સુત્રાપાડામાં તલાટીની બદલી થતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. સોળાજના તલાટીની બદલી થઈ અને આ બદલી થતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો. કારણ વગર તલાટીની બદલી કરતા આ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જ્યારે ગ્રામજનોએ તલાટીના સમર્થનમાં વિરોધ નોંધાવ્યો. બદલી નહીં અટકાવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અને અમારા ગામના જે એમ એમ ભરગા, મેહુલભાઈ ભરગા, જે એક્સ આર્મી મેન, એ 20 વર્ષ પોતે આર્મીમાં સેવા કરી છે અને બાદમાં તલાટી મંત્રી તરીકે વેરાવળમાં ફરજ બજાવતા હતા. છેલ્લા 11 મહિનાથી અમારા ગામમાં સોળાજમાં પોતાના જ ગામમાં અને મેહુલભાઈ ગામના જ હોય તો ગામને અને બધાને કોઈ પણ કાર્ય ગ્રામ પંચાયતનું હોય તો અનુકૂળતા રહેતી. અચાનક તેની બદલી ગીરગઢડા તાલુકાના ખીલાવડ ગામે કરી દેતા.